નમસ્તે, New Bandhani Saree ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અને આજે હું તમારા માટે એક જ સુપર કલેક્શનની બાંધણી લઈને આવ્યો છું, જેમાં વિસ્કોસનો પટ્ટો છે, જેથી તમારી સાડીનું લુક એકદમ સરસ બનશે. અને જેને બાંધણીની સાડી પસંદ છે એ બધા લોકોએ મારી ચેનલનું સબસ્ક્રાઈબ કરવાનું છે, કારણ કે મારી ચેનલ પર ઓનલી ફોર તમને બાંધણીના વીડિયો મળશે. તો જોઈ શકો છો તમે બાંધણીનું કઈ રીતનું સાડી છે. આ વિસ્કોસનું પૂરું જો સાટીનનો પટ્ટો છે એ મસ્ત એકદમ ફિનિશિંગવાળું કામ કરેલું છે. અને સાડીની અંદર તમે ડિઝાઇન દેખી શકો છો કે એક બારીક ડિઝાઇન અંદર આપેલી છે, જેનાથી સાડીનો લુક મસ્ત બનશે. અને બાંધણીની એક નંબર સાડીનું આ કલેક્શન છે. તો વીડિયો પર નવા હોય તમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને કોમેન્ટમાં કંઈક ના કંઈક તમારે લખવાનું છે, જેથી મને કોન્ફિડન્સ મળે અને સારીથી સારી બાંધણીઓનું વીડિયો હું તમારી માટે રોજની અપડેટ કરી શકું. જોઈ શકો છો તમે બાંધણીની પૂરી સાડી દેખી શકો છો. પૂરું 6.5 મીટર 6.30 કટ આવશે અને ફૂલ પનો આવશે, બરોબર છે. અને મટીરિયલ કોટન સિલ્ક vichitra material પર આ બાંધણીનું મટીરિયલ બનાવેલું છે, જેનાથી તમારે ઘરમાં પણ આ બાંધણી પહેરવી હોય તો પહેરી શકો છો. અને કંઈ ફંક્શન વગેરે, જોબ વગેરે કોઈ નોકરી કરો છો તમે તો ત્યાં પણ તમારે આ સાડી પહેરવી છે તો માથા ઉપર આ રીતનું નાનું બોર્ડર આવશે અને નીચે પગની સાઈડ પર આ રીતનું મોટું બોર્ડર આવશે, જોઈ શકો છો તમે. અને એનું બી ફિનિશિંગવાળું કામ છે, જેવી તેવી આ સાડી નથી, એક પરફેક્ટ કામ કરેલું છે આ સાડીની અંદર. તો તમારે જો સાડી જોઈતી હોય તો મારી ચેનલ ઉપર નંબર લખેલો છે ડિસ્ક્રિપ્શનમાં, 94293 25356, 94293 25356, બરોબર છે. તો ત્યાં જઈ અને તમારે મારો કોન્ટેક્ટ કરવાનો છે અને કોન્ટેક્ટ કરી અને સાડી જો ગમતી હોય તો તમારે એનો વોટ્સઅપ સ્ક્રીનશોટ લઈ અને મને વળતો મોબાઈલમાં મોકલી આપવાનો છે, જેથી કરી અને મને ખબર પડે કે તમારે કયા કલરની સાડી જોવે છે. તો જે સાડી મેં તમને ખોલીને બતાવી હતી એમાં આ ત્રણ કલર મારી પાસે છે અને બાકીના બીજા બે સાડી સેમ મટીરિયલની અંદર આવશે, પણ ડિઝાઇન અલગ છે, થોડી પટોળા પ્રિન્ટમાં. જોઈ શકો છો તમે, સેમ બોર્ડર આવશે, સેમ મટીરિયલ આવશે, પણ પ્રિન્ટ પટોળાની છે. પેલી ત્રણ સાડીની અંદર બાંધણીની પ્રિન્ટ હતી, આ ત્રણ સાડીની અંદર પટોળા પ્રિન્ટ છે. સોરી, એક કલર બીજો મારી જોડે છે જે બાંધણીમાં જ છે, આ તમને બતાવી જોઈ શકો છો. કલેક્શન એક નંબર સાડીનું આવશે. હું તમારે કોઈ બી સાડી જોઈતી હોય તો એનો સ્ક્રીનશોટ મને મોકલવો પડશે, કારણ કે સ્ક્રીનશોટ વગર મને ખબર પડશે નહીં કે તમે કઈ સાડીની વાત કરી રહ્યા છો, બરોબર છે. મારી ચેનલ પર આપને હજી સુધી તમે વિડીયોને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આગળ ગરમી, ઉનાળો, સખત ઉનાળો છે, ખૂબ જ ગરમી પડવાની છે, તો તમારે ઘરની બહાર જવાની જરૂર નથી. મારી ચેનલ ઘર બેઠા જુઓ, પંખાના નીચે બેઠા બેઠા, અને વિડીયોમાંથી કલર પસંદ કરી અને મંગાવી દો, તમારા ઘર સુધી હું સાડી મોકલી આપીશ. તમારે કોઈ જાતની ચિંતા કરવાની નથી. પણ હા, યાદ રાખજો, પેમેન્ટ ઓનલાઈન કરવાનું છે. સાડી તમને 2 દિવસ યા 3 દિવસમાં તમારા ઘર સુધી હું મોકલી આપીશ. જોઈ શકો છો. તો આ સાડીની કિંમત છે ખાલી ઓનલી ફોર 750 રૂપિયામાં તમારા ઘર સુધી હું મોકલી દઈશ. તમે બજારમાં કોઈ બી દુકાને ફરશો તો આ રીતની રેટમાં, આ રીતના કલર મેચિંગમાં સાડી તમને મળશે નહીં.
બરોબર છે? ચેનલ પર તમે ફટાફટથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી અને જે સાડી તમને જોઈતી હોય એનો સ્ક્રીનશોટ મને મોકલી દો, બરોબર છે? તો 750માં કોઈ શિપિંગ ચાર્જ તમારી પાસેથી લેવાનું નથી. ઓનલી ફોર ફ્રી ઓફ તમારા ઘરે સાડી આવશે. ઓનલાઈન પર 750 મારા નંબર પર તમે ટ્રાન્સફર કરી દો અને એડ્રેસ મૂકો એટલે તમારા ઘર સુધી સાડી મળી જાય, બરોબર છે? તો ફરી એકવાર ચેનલનું સબસ્ક્રાઈબ ના કર્યું હોય એ લોકો ચેનલનું સબસ્ક્રાઈબ કરજો અને જેને બાંધણી ખૂબ જ પસંદ છે એ લોકોએ તો અવશ્ય મારી ચેનલનું સબસ્ક્રાઈબ કરી જ લેવું, કારણ કે મારી ચેનલ પર ઓનલી ફોર બાંધણીની સાડીઓનું વિડીયો જોવા તમને મળશે. અલગ અલગ કલેક્શન, અલગ અલગ વેરાયટી, અલગ અલગ મટીરિયલમાં બાંધણીની સાડી મળશે, બરોબર છે? તો આજના વિડીયોમાં આ એક જ બાંધણીનું કેટલોગ લઈને આવ્યો હતો. તમને પસંદ આવ્યું હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને શોપિંગ કરવું હોય, તમારે બાંધણી પહેરવી હોય તો સ્ક્રીનશોટ મોકલી અને સાડી બુક કરાવી દો, બરોબર છે? તો આજના માટે બસ આટલું જ. કાલ એક ફરીથી મસ્ત બાંધણીની વિડીયો લઈને આવીશું. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.